amreli ના ધારી ગીરના આંબરડી રેવન્યુ વિસ્તારમાં આગ લાગી છે. આંબરડી રેવન્યુ વિસ્તારમાં અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી છે. રેવન્યુ વિસ્તારમાં લાગેલ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. સ્થાનિક ખેડૂતો દ્વારા આગ પર પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. આગ વધુ વિકરાળ બનતા સ્થાનિકોએ તંત્રને જાણ કરી હતી. આંબરડી રેવન્યુ વિસ્તારમાં વન્ય પ્રાણીઓ પણ વસવાટ કરે છે. આંબરડી રેવન્યુ વિસ્તારમાં અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી. આગના ધુમાડા દૂર દૂર સુધી દેખાયા હતા. અગમ્ય કારણોસર આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. રેવન્યુ વિસ્તારમાં લાગે લાગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. સ્થાનિક ખેડૂતો દ્વારા આગ પર પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. આગ વધુ વિકરાળ બનતા સ્થાનિકોએ તંત્રને જાણ કરી હતી. આંબરડી રેવન્યુ વિસ્તારમાં વન્ય પ્રાણીઓ વસવાટ કરે છે.